કડોદરા પીઈપીએલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી GPCBના પ્રાદેશિક અધિકારીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી જતન કરવાના શપથ લીધા. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે 5 જૂને ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી પાછળનો હેતુ સમગ્ર વિશ્વમાં લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાનો છે. સ્વચ્છ પર્યાવરણ અને સુરક્ષિત ધરતી બનાવવા માટે વિવિધ જાગૃતિ અને લોકોના પર્યાવરણનું મહત્વ સમજાવવામાં આવ્યા તેમજ પ્રદૂષણથી માંડીને પર્યાવરણ માટે હાનિકારક એવા અનેક વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. જેમાં આ વર્ષની થીમ જમીન પુનઃસ્થાપન, નિર્જલીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા ઉપર બનાવવામાં આવી રહી છે. જેમાં ગુરુવારે સાંજે 6 વાગે GPCBના પ્રાદેશિક અધિકારી ડૉક્ટર જિજ્ઞાસાબેન ઓઝાની અધ્યક્ષતામાં કડોદરા પીઈપીએલના વિશાળ કમ્પાઉન્ડમાં વિશ્વ પર્યાવરણ દિવસના બીજા દિવસની સંધ્યાએ ઉજવવામાં આવ્યો હતો. જેમાં કંપનીના હોદ્દેદારો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને 2000 વૃક્ષો રોપવાની શરૂઆત કરી હતી. આ પ્રસંગે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રાદેશિક અધિકારીએ લોકોને વૃક્ષારોપણ કરવા પણ પ્રોત્સાહિત કરવા ઉપરાંત પર્યાવરણ જાળવણી માટે સમજ આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું રિપ્રેઝન્ટેશન કરું છું અને આજે આ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અહીં પલસાણા એન્વાયરો પ્રોજેક્ટ લિમિટેડના ડાયરેક્ટર્સ અને એમના મેમ્બર્સ સાથે આજે એક સંવાદનું આયોજન કરેલું હતું. ખાસ તો ચર્ચાનો મુદ્દો આ વખતની જે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીની જે થીમ હતી કે એની વિષય વસ્તુ હતી એ રહ્યો કે આવો આપણે ધરતીને પૂર્વવત કરીએ અને રણવૃદ્ધિ તેમજ દુકાળને વધતા અટકાવીએ. તો આ જે થીમ છે એ થીમમાં આપણે એનું સચોટ જો કારણ કંઈ વિચારવું હોય તો એ માત્ર વૃક્ષારોપણ છે, કારણ કે વૃક્ષ જે છે એ ધરતીનું સૌંદર્ય છે, ધરતીના ફેફસા છે અને વૃક્ષ જે છે એ ધરતીને ઘણા બધા અભાવોથી બચાવે છે, જેમ કે જમીનનું ધોવાણ થતું અટકાવે છે, જમીનને પોષક તત્વો પૂરા પાડે છે, સાથે સાથે હવામાંથી જે ગ્રીન હાઉસ ગેસીસ છે એનું શોષણ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ જે આપણી જુદી જુદી ગતિવિધિઓથી, વાહન વ્યવહારથી, ઔદ્યોગિક પ્રવૃત્તિઓથી અને માનવીય પ્રવૃત્તિઓથી જે કંઈ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે એનું શોષણ કરે છે અને એ શોષવા ઉપરાંત એ હવામાં શુદ્ધ ઓક્સિજન આપે છે. તો આવા જે વૃક્ષો છે એ વૃક્ષોથી આપણી ધરતીને હરિયાળી બનાવી અને આપણે પૂર્વવત બનાવીએ એવો સંદેશ આજે હું લોકો સુધી પહોંચાડવા માંગુ છું. તો મારી એક વિનંતી છે, ગઈકાલે પણ મેં કહ્યું હતું એમ કે ભાઈ, સુરતના દરેક વ્યક્તિ જે છે એ દરેક વ્યક્તિ જો એક વૃક્ષ વાવે, એટલે એક જણ એક વૃક્ષ, એ સિદ્ધાંતને આપણે અનુસરીએ, એક વૃક્ષ વાવીએ અને એ એક વૃક્ષનો ઉછેર કરીએ તો આવતા વર્ષે આપણે ગરમીનો પારો છે એ 5થી 7 ડિગ્રી સુધી ગગડાવી શકીશું. અને ઔદ્યોગિક એકમોને પણ મારી એક નમ્ર એવી અપીલ છે કે આપને ત્યાં જેટલા પણ વર્કર્સ જે છે એ વર્કર્સની સંખ્યાને આધારિત એટલા આપ વૃક્ષ વાવો એટલીસ્ટ. જેમ કે કોઈને ત્યાં 500 કામ કરે છે, કોઈને ત્યાં 700 કામ કરે છે, કોઈને ત્યાં 1000, તો જેટલા વર્કર છે એ વર્કરના માથા દીઠ તમે એક વૃક્ષ વાવો અને વૃક્ષ વાવવા માટેની જમીન પણ તમને ક્યાંય ને ક્યાંય મળી રહેશે અને ન હોય તો અમારા જેવા ગવર્મેન્ટ સેક્ટરનો સંપર્ક સાધો, એસએમસીને પણ આપ વિનંતી કરી શકો છો. તો જ્યાં આપને જગ્યા દેખાય અને તક મળે ત્યાં વૃક્ષ વાવવા માટે હું આપને અપીલ કરું છું. ધન્યવાદ.
मैं श्याम राठी, डायरेक्टर PPL, आज विश्व पर्यावरण दिवस के ऊपर आप सबको बधाई देता हूं। आज हमने PPL में डॉक्टर जिगीषा बेन के साथ उनके इंस्पायरेशन से PPL में आज हमने 250 पेड़ लगाए और उसके साथ सब मेंबर इंडस्ट्री को हम और पेड़ देने जा रहे हैं। हमारी करीब 125 मेंबर यहाँ पे है। उसके साथ साथ पूरे स्टाफ के साथ यहाँ विश्व पर्यावरण दिवस मनाया। जैसा कि सबको मालूम है, आज अपनी धरती पे जो टेम्परेचर बढ़ता जा रहा है वो आगे कहाँ तक पहुँचेगा, क्योंकि ये कृत्रिमता को ख़त्म करने का मानव ने ये प्रयास किया है। आप एक पेड़ लगाइए और अपनी प्रकृति को बैलेंस करके आगे की लाइफ जिए। ये मेरा आप सबसे निवेदन है, आप सबसे रिक्वेस्ट है। धन्यवाद।